હવામાન વિભાગે પહેલી જૂન સુધી રાજ્યમાં છૂટાછવાયા સ્થળે વરસાદની આગાહી કરી છે. મોટાભાગના જિલ્લાઓમાં ગાજવીજ અને પવન સાથે છૂટાછવાયા સ્થળે વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદની આગાહી સાથે ચાળીસથી પચાસની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. અઠ્ઠાવીસ અને ઓગણત્રીસ મે બે દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
રાજ્યમાં મોડી રાતથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સુરતમાં વહેલી સવારથી જ ધમાકેદાર વરસાદ શરૂ થયો છે. આકાશ કાળા ડિબાંગ વાદળાઓથી ઘેરાયેલું છે. અસહ્ય ઉકળાટ વચ્ચે વરસાદ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. પવનના સુસવાટા સાથે વરસાદ ખાબકતા સુરતીઓને ગરમીથી રાહત મળી હતી. વહેલી સવારથી જ કડાકા ભડાકા સાથે સુરત શહેરમાં વરસાદની ઝાપટું શરૂ થયું હતું. કેટલાક વિસ્તારોમાં મુશળધાર વરસાદ ખાબક્યો હતો. Adajan, Vesu, Rander, Athwa lines, ring road, Varachha, Sarthana સહિતના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ચોમાસાની શરૂઆત થઈ ગઈ હોય તે પ્રકારે જનજીવન પર પણ તેની અસર દેખાઈ રહી છે. રસ્તામાં પાણી ભરાવાને કારણે ટ્રાફિક જામની સમસ્યાથી વાહન ચાલકો પરેશાન થયા હતા. હવામાન વિભાગે બાવીસ તારીખથી સત્તાવીસ તારીખ સુધીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી હતી. સુરતમાં પણ આગાહી મુજબ મુશળધાર વરસાદ સાર્વત્રિક રીતે વરસતા રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. અત્યારે જે પ્રકારે વાદળો ઘેરાયા છે તે જોતા દિવસભર આ જ પ્રકારનું વાતાવરણ જોવા મળે તેવી શક્યતા છે. આકાશ વાદળાઓથી ઘેરાયેલું હોવાથી સવારે દસ વાગ્યા સુધી અંધારપટ જેવું વાતાવરણ જોવા મળ્યું હતું. આજે ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરના અલગ અલગ સ્થળે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે. જ્યારે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં જેમ કે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરા અને નગર હવેલીમાં અને સૌરાષ્ટ્ર કચ્છના તમામ જિલ્લાઓમાં એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે.